હાડા ભાઈ, માણા તો ભાઈ ટેકરા ખાતરે પહેરવા મળ્યા. ડીઓપી પહેરે છે, ડીઓપી. હવે મારો એડું મારે પ્યારે એવું થઈ ગયું છે, પણ હવે કરવું શું હું? હવે શું કરું હું? હવે ગોદામાં રૂપિયો ને હવે ખાતરના થેલા લાવવા છે, બે ત્રણ તો ખાતરના થેલા જોવે પરા મારે. હવે પહેરવા છે મારો બેટો, હવે રૂપિયો ગોદામાં તો છે ને મારા કને. હવે શું મારે આઈડિયો મારવો એમ કેવું, હવે કરવો તો શું? કાંક વિચારમાં લાવવા છે ને મગજમાં વળી. હા, જય અંબે.
ખાતર લાવવું છે. એ પૈસા થોડાક ઓછા છે, થોડા ઘટે છે.
શું કરો હર્યા?
એટલે ડીએપી લાવવું તું.
હા,
એ પૈસા થોડા ઘટે હરા.
ડીએપી લાવવું હતું ને પૈસા ઘટે હર્યા એમ?
હવે થોડાક વાઈ રાખવું છે, ડીએપી હવારા થઈ ગયો છે, વાઈ રાખો ને.
ડીએપી તો હવે અઠવાડિયા પછી વાવજો ને. હું શું કહું છું, અંબાજી આવવું છે, અંબાજી.
હા, એટલે અંબાજી તો આપવું છે, પણ આ ખાતર વાઈ જાઉં.
એટલે ખાતર તો પછી વાવજો અને અંબાજી આવવું હોય તો કહો.
હા, એટલે અંબાજી તો મને હરખ ચાર નો થયો છે. આ હવે આ 4 2 3 દાડા બાકી છે ને, તે પેલે વીડિયા જોઉં છું ને, તે હરખ થયો છે ખૂબ મને તો.
હો હોય. હા, તો હરખ ચડ્યો હોય ને તો સાંભળો મારી વાત.
હા હા,
આપણે કરી છે લક્ઝરી, બરોબર?
લક્ઝરી જવાનું એમ
ઓ લક્ઝરીમાં જવાનું છે અને 3000 રૂપિયા ભાડો કર્યો છે.
3000.
હોય બરોબર. આખી હું તમને ડિટેલ આલી દઉં બધી.
હા હા,
3000 ભાડું, એમાં ખાવું પીવું બધું અંદર આવી ગયું, બધું લક્ઝરીમાં આવી ગયું.
બધુંય.
બેઠા તમારે ખાવાનું.
હા, એવું છે એમ.
જ્યાં આપણે સાઈડમાં ઊભા રહે ને એ અમારે રહોડિયો છે આર્યા, બરાબર?
હા,
એ રહોડિયો ખાવા બનાવે, પછી ડીશ લઈને તમારે ખાવા અહીંયા આવવું.
પણ મારે ખાતર વાય તો કાંક હું જાય.
હવે ખાતર તો બુડું હજી વાર છે, આઈડા નાના છે, શેડે તો ડટાઈ જાય, બરોબર?
હા,
અને અત્યારે આ અંબાજીએ પરસ્કા આપણે બધા તીરથ કરવા ધાર્યા હતા તો માતાજીના દર્શન કરો પરા.
એટલે વાત હા, તો બે દાડા પાછા આવતા રહેશો.
હોય અત્યારે હું શું કહું છું, ખાલી 1500 રૂપિયા એડવાન્સ મને આલો.
હા, તમે નહીં
હોય અત્યારે શું કે મારે બુકિંગમાં લખાવવું કે ના, કે માણસો કેટલા છે એ બધું લખવું પડે છે અમારે.
પેલા હાલવા પડે તે.
હોય ભરવા પડે. પેલા પૈસા 1500 ભરો અને ગાડીમાં બેહો લક્ઝરીમાં, તાર 1500 રૂપિયા મને આલ દોરા.
હા હા, એટલે રાવું તો છે, પણ એ પાછા ઘટ્યા પૈસા તો કાંક વળી કરવું પડશે આડાવડું મારે.
શું વિચારો છો? માતાજીના દર્શન કરવા હોય અહીંયા વિચારવું ને પજે લાજીને હેડું.
ના ના, માતાજીનો હુકમ થઈ ગયો છે. હવે આ 1500 રૂપિયા પડ્યા છે, તમને આલુ રા મારા વચ્ચે ગોતા ગોતી બીજે.
હા હાલો રા. આ એ તો ભાઈ બનો બધા આડા આવડું કરો એટલે થઈ જાય. માતાજીનું નામ લ્યો ને તો પૈસા મળી જાય આપણને.
એવું છે ને?
હોય 1500 તમે તાર અત્યારે મને હાલો અને અમદાડે આપણે વહેલું નીકળવાનું છે.
હા, 15 ફાઇનલ.
હોય
અને હવે 1500 બાકી રહી.
ઈ લક્ઝરી બેહા ને ઈ હાલ દેજો મને, હું આવીશ તો અહીંયા.
હા, તાર હાલો એમ.
હોય હો.
હારું હાર લ્યો. હાર
એ હારો તો મો જો રહ્યો, હજી આપણે સગનના નિયાને બધાને ભેળો થતો આવું.
એવું છે ને?
હું બધા તૈયાર થાવ લ્યો. પમદાડે વહેલા તૈયાર થઈને આપણે ત્રણ રસ્તે આવી જતો. હું જો રહ્યો છું.
હું નહીં ધોઈને તૈયાર થઈ જાય હતી.
હા, નહીં ધોઈને તૈયાર થઈ અને ત્રણ રસ્તે આવી અને ઉભા રહેતો.
હા હા, હારો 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 હારો, એ હારો એ હારો હાર હારો.
અહીંયા લગતેરી આવી જશે. હા, વહેલી 100 વાગે. એ ભલે.
એ મારે જવું તો પડશે. ખાતર તો હું પેલ લેશીશ આવીને.
અલ્યા ભેંસનો પગાર તો કેટલો આવ્યો છે? પાપડી બોરી લાવવાની છે ને. અલ્યા આ તો 1500 રૂપિયા જ છે. 1500 રૂપિયા બોરી આવશે ની? આવશે ની. હાડો શું કરે, લાવવું તો પડશે, તેના વગર ક્યાં મેળ આવે?
અલ્યા સગનજી, અલ્યા સાણ લીધા વગણા ચાક ફરવા હેડો, ફરવા તો ચાક આમ માતાજીના દર્શન બર્શન કરવા.
હા પણ ક્યાં ફરવા? હા
લે અંબાજી જવાનું છે.
અલ્યા ભાઈ આમાંથી ક્યાં અડાય છે?
એટલે હેડતું નથી જવાનું, આપણે લગતેરી કરી છે, લગતેરી.
અલ્યા પણ લક્ઝરી ના ભાડા ભાઈ ખૂબ મોંઘા હોય છે.
હવે એ તો તાર હવે લગતેરી બેહવું હોય તો ભાઈ ભાડા તો મોંઘા હોય ને તાર.
હા
હવે મોંઘા કઈ નથી ઘણા. હવે 3000 રૂપિયા નો આવે છે શું?
3000 રૂપિયા એમ?
હા, ખાલી 3000 રૂપિયા જ છે.
પણ કોણ જાય?
જાહેરે અમે બધા મેં કરી છે લગઝરી.
એમ?
અને આપણા ગામના છે અમીરજી છે, આપણે દિનોદીની છે, અને ખાસા જણા થઈ ગયા, 10-15 જણા થઈ ગયા છે આપણે.
હા
લક્ઝરી ભરાય એટલા માણસો છે બધા.
એવું એમ?
એટલે પમદાડે વહેલા જવાનું છે ને લક્ઝરી વહેલી ત્રણ રસ્તે આવશે એટલે તૈયારથી નહીં આવતા રહો.
હા
પણ અત્યારે શું છે, પહેલા 1500 રૂપિયા આલવા પડે છે.
હા એટલે પણ મારો બેટું મારા કને પૈસાનું કાઠું કામ છે.
એટલે પૈસા પૈસા શું કરો છો? માતાજીનું નામ લઈને પજે લાગી ને કોક દાડો દર્શન કરો, અંબાજી માતાના દર્શન કરો.
એટલે મારી બેટી પાપડી લાવી હતી, પણ હવે અરે માતાએ લાવું છે ને પાપડી પસે લાવે.
હા, પેલા 1500 આલો ને 1500 રૂપિયા આપણે ગાડીમાં બેહા ને લક્ઝરીમાં તાર આલવાના હો.
હા એવું એમ ને?
હોય.
સારું હાડો તાર લો તાર આ 1500.
અને બીજું, હા 1500 ખાવા પીવાનો બધોય આપણે સગવડ છે.
હા એવું એમ ને?
હવે ખાવું પીવું બધું આમાં ઉપર.
અને ડ્રાઈવર તો સારો છે ને?
હા, ડ્રાઈવર જબર હોશિયાર છે આપણે.
સારું લો તાર હું આવી દઈશ પમદાડે.
હા, ડ્રાઈવર નથી દારૂ પીતો, કોઈ વ્યસન ને બીડી ને સિગરેટ કે ને ગુટકા તમાકુ કઈ નહીં.
એવું એમ ને?
હવે મસ્ત ભગત માણા.
આમ આ તમે જ કરે છે લક્ઝરી?
હા, મેં કરી છે.
નકર અત્યારે ખબર ફ્રોડ ઘણા થાય છે, મારા બેટા પૈસા ઉઘરાવે છે ને પછી લક્ઝરી કઈ હોતી નહીં અત્યારે.
અલા એવું ના હોય, એવું સગનથી વિચારવું જ નહીં હોય.
એવું એમ ને?
હોય હારો, હજી મારે બે જણાને ભેગું થવું છે અને તમે નહીં ધોઈને તૈયાર અસલ ફરસ થઈને આવી જાઓ.
તમે સારું, તમારા ઉપર વિશ્વાસ. હા ફ્રેશ થઈને આવી દઈશ.
હા, એ ભલે.
હા તમારા ઉપર વિશ્વાસ છે. એ હા.
ટ્રેક્ટર વાળા બધી પાળી ભાજી નાખી છે, એક એક પાળી ચડાવવી પડશે. હા જો ને, પણ બધી ભાજી નાખી.
એ શું કરો હરે દિનાજી?
કાળુબા, આ જુઓ ને, આ ટ્રેક્ટર વાળા કેવું વાંચી છે, બધી પાળી ભાજી પડી છે.
હા, એ ટ્રેક્ટર વાળા અમુક એવા હોય છે ને ડ્રાઈવરો ભોગસ હોય છે, એટલે કોઈ સમજણ નથી પડતી.
ભૂખ જ હોય છે, શું કરો કહો.
ચમચમ હાંકવા ટ્રેક્ટર આઈડામાં અડધા તો આઈડા કાઢતા હોય અને ભોગસ. હવે આ બધો મેલો અને ફરવા ચાક જો, ફરવા ચાક ફરી આવો.
હા, ફરવા એટલે જવાનો વિચાર તો છે, પણ હવે ચા જવાનું કયું સેટ નહીં થતું જવાનું કોણ.
એવું છે એમ ને? અંબાજી જા રહ્યા હતા અમે.
હે?
હોય.
કોણ કોણ દોર્યા
ઓહો, ઘણા જણા છે હતા.
છે? એમ?
હોય, અને ગાડી કરી છે આપણે લક્ઝરી.
એમ?
હોય.
એટલે તો મારે આવું છે.
આવું છે?
હોય.
હવે આપણે સગનજી છે, અમીરજી છે, ખાસા જણા 10-20 જણા છે આપણા. હજી 5 જણા ગોઠવવાના છે, પણ 1500 રૂપિયા પેલું ભાડું આલવું પડે મને અત્યારે હો.
તો હું આવું હેડો. હતી આલો ને એમ શું?
હવે લાવો તાર હેડ.
1500 તો છે.
છે ને?
હોય. અરે 1500 જ છે.
હારો તો વહેલા પમદાડે વહેલા તૈયાર થઈને રહેજો.
પમદાડે વહેલા.
આપણે ત્રણ રસ્તે ઉભા રહેજો, અહીંયા લક્ઝરી આવી જશે.
રેડી, પમદાડે વહેલા આવી જશે.
હો, નહીં ધોઈને તૈયાર થઈને આવી જાઓ.
રેડી.
અને આભળો, ખાવું પીવું બધી સગવડ આપણે ગાડીમાં જ છે.
હા, રેડી રેડી, આવી જાય, આવો આવી જાય.
હો, ખાવા પીવાનું કોઈ ટેન્શન નહીં.
હા,
અને ખાવા પીવાનો નાસ્તાનો એ બધું આ 3000માં આવી ગયું.
3000 એમ ને?
હા, 3000માં.
તો ત્રણ હજી 1500 હાલવાના એમ ને?
હોય, 1500 લક્ઝરીમાં બેહો ને એટલે મારા કન હાલ દેવાના આવી.
હા
હો,
હા, રેડી, આવી જશે. આવો ફાઇન.
હે અંબે માં, આ તમે મને આવો આઈડિયો માર્યો, આવો આઈડિયો આલ્યો અને આ મારે ખાતર આવી ગયું, ન કે મારે ખાતર ના આવત. એ અંબે માં, હું તમને એટલા બે હાથ જોડીને કહું છું કે 5 વાર તમારી તમારા દર્શન કરવા હેડતો આવીશ. 5 વાર હું હેડતો આવીશ. કહેવાજો.
એમ માતા ચા છે એટલે બધા અત્યારે ચમ લાગે હતી નહીં. ઓહો, આવો રામીરબા.
ઓહો, અને આવી નાઈ ગાડી.
જય અંબે માં.
જય અંબે.
હા, કપડા બપડા બધા તૈયાર થઈને આવી ગયા એમ ને?
હા, દોદા બે દાડો આખી સ્ટોક લાવી દીધો છે.
રેડી રેડી. શું શું લાવ્યો બતાવો કરી.
લો તો ખરી.
ઓહો દા, તમે તો આખા મહિનાના કપડા લાવ્યા છે ને?
બે વખત નાવાનું નહીં.
ઓય, 2000 બીજું શું તાર?
હા, આખો તારે ચમ લેવા ના તાર લક્ઝરી?
હજી બધા ભેગા થાય છે અને આ લગતરી ના આવે, આ તો ગાડી આવશે લેવા. બે બે
તાર કાળવા લક્ઝરી કીધું તું.
પણ આ ના આવે ને, મારે મારે ગાડી આવશે, પણ આપણે ગાડી બેન પાસે લગતરી જવાનું છે.
એવું?
બે બે લગતરી આવે છે બે. અરે
હા
એટલે આવતા રહો, આવતા રહો. જય માતાજી.
હા અમીરબા, જય અંબે,
હા, જય અંબે.
જય માતાજી.
જય અંબે. તૈયાર થઈને આવી જાય એમ ને?
હવે બે બે
આઈ જા, આઈ જા.
હે, હજી ગાડી આવી નહીં. કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા જુઓ ને ફોન.
ચાલ આજા,
અલ્યા 100 વાગો મેં 2 મિનિટની વાર છે, આવતા હશે.
તો તૈયારી જ છે. હા હા,
હે, કાળુબા તો આ ટ્રેક્ટર માંથી ઉતર્યા.
ક્યાં?
હા તો
હા, ડીએપી પહેરાઈ ગયો. બસ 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 બસ, જબર ખાતર પહેરાઈ ગયું હો મારે. એ સારું થવા દે હવે. અરે આ તો આયા અંબાજી વાળા તો. હે, ઓહો હો હો, હવે
હે
હા તો
ઓહો, હા,
હે કાળુબા, કેમ તૈયાર નહીં છે હજી?
લે ચા જવાનો છે?
અંબે માએ નહીં જવાનું?
હા,
હે,
અંબે માએ
અંબે માય.
અંબે માય?
હા.
હા,
ના ભાઈ, અંબે માય નથી જવાનું, ચાર નો જવાનું.
એટલે શું, એટલે કેમ
તો તમે માં કીધું નહીં કે પૈસા લઈને જમા કઈ જાઓ તમે?
1500 1500 રૂપિયા લઈને જ્યાં છો કે આપણે લક્ઝરી કરી છે, અંબે માય પ્રવાસમાં આવવાનું છે?
હા,
હા, પૈસા તમે કણથી લીધા પણ લક્ઝરીમાં જવાનો છે. આવું બધું સાંભળો, હવે હું તમને સમજાવું.
શું
શું?
હવે તમે બધા કાન ખોલીને સાંભળો.
શું કહો?
હા, ખોલ્યા છે.
મારા કને પૈસા નતા, બરોબર?
હા
હા
પૈસા નતા, મારા બધા ખાતર પહેરતા હતા, મારું પાડોશી આડોશી પાડોશી બધા ખાતર પહેરતા હતા, બરોબર?
હા
અને મારી કને એક રૂપિયો ગોદા નતો, મારે લાવવું હતું ખાતર, બરોબર?
હા હા
એટલે ખાતર લાવવા સારું કરી અને આ મેં આઈડિયા માર્યો કે અંબે માએ જવું છે આપણે દર્શન કરવા, અને આમ કરી 1500 1500 રૂપિયા તમાકનથી ઉઘરાઈને લાવીને મેં ખાતર લાવ્યું.
હા હા, એટલે અમને ઉલ્લુ બનાવે એમ ને?
હા હા, ઉલું બનાયા.
અલ્યા મારે પાપડી નેટ નેટ પૈસા હતા મારા કન.
અલા હા,
હે કાળુબા, મારે ખાતર લાવવાનું તો હતું તાર.
અલા ભાઈ, આ તો પણ
એવું એમ?
હા,
મારા કને નતા થતા એટલે.
હે
એટલે
આ તમારે શેના પૈસા હતા?
અલ્યા મારે બિયારણ લાવવાનું હતું, ઓલું વાવવાનું હતું બાજરી.
એવું એમ?
હોવે.
એટલે એ કાળો બા, તમને શરમ આવે છે કે નહીં? ભોડું આવું ફ્રોડ ના કરાય.
પણ આમાં એવું હતું,
તમારે લીધે લીધે કેટલાય માણસ ઉલ્લુ બની જાય. અમુક હાથી લક્ઝરી કરીને તો કોઈ ભેગું નહીં થતું.
વાત હાચી તમારી કઈ, પણ હું તમાકન ઉસીના માં જાવ તો તમે મન પૈસા ઉસીના આલો, તમે ઉસીના આલો
ચમ ના હાલો?
હોવે, કીધા તો હાલો.
એમ?
હોવે, તે
હે એમ આ એમને ને માને 1500 વસૂલ કરવા પડશે.
હા,
બે બે ઝાપટાવી પડશે.
હા, ઉલ્લુ બનાવે છે ને આપણને. થોડો
બરોબર બરોબર બરોબર.
મરી જાય, મરી જાય.
એટલે પણ હવે બસ બસ,
બસ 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 બસ.
અલ્યા પણ આમ ના ચાલે ને, કોઈ ઉલ્લુ ના બનાવરાય ને બુડા.
હવે થઈ ગયું થઈ ગયું, પણ હવે શું કરે?
કોઈ ખાસી લક્ઝરી કરે ને તો આપણે ના જાવ.
હવે પૈસા ચાર હાલશો ઈ કહો પરું તમે.
હાથ પડતા પડતા તેને ના 1500 રૂપિયા આવી દા ને પગ ભાજીશ પરા.
તેના હા,
હેડે
3 વાગે, 3 વાગે
તેના હાલશો.
રેડી ફાઇનલ રેડી.
3 ફાઈનલ.
હેડો લે થેલી
અને આ લુગડા હવે
લુગડા ઘડી પેન હુઈ દો પરા દો.
અને હું શું કહું છું, આ 10,000 નો ખર્ચો કર્યો એટલે હવે કપડા લાવવાનો ખર્ચો કોણ આલશે?
હા, ઈ તો હવે મો શું કરો, તમે ખર્ચો કરીને લાયા એ લુગડા, મો શું કરું,
અને તમે હે
એટલે ને મને દો ના ખોટો મારે મારો પડે વધારાને.
મો શું કરું?
એ બસ સાચી છે. મારા કાલે પૈસા દેવા રેડી
કાલી ને હાથ પડતા પડતા દોવે
હાથ પડતા પડતા. હા.
એ દવા. આ તમે ઉંમર લાયક છો ને માતા કાળો બાદ તમે ઉઠાઈને મારી લાખો.
એટલે પણ હવે ભૂલ થઈ ગઈ તો મારી.
તું ભૂલ થઈ ગઈ, પૈસા હાથ પડતા મળી જાય પડે.
100 ધોલું તો ગાધી, પણ ખાતર મારે પહેરાઈ ગયું. મારા ખેતરમાં હૈડા અસલ થશે. ધોલું તો ખાવી પડી પણ ખાતર પહેરાઈ ગયું એમ.